જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ 9 પ્રકરણ 12 હેરોનનું સૂત્ર અને એના વિશે અભ્યાસ કરવાનો છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણને જે ત્રિકોણની બાજુઓ છે એ પ્રમાણમાં આપેલી છે, એટલે ગુણોત્તર પ્રમાણમાં આપેલી છે. સૌથી પહેલા આપણે ગુણોત્તર પ્રમાણ છે એના માપ પરિમિતિ પરથી શોધીશું અને માપ શોધ્યા પછી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીશું. તો સૌથી પહેલા આપણે ગુણોત્તર પ્રમાણ છે એને આપણે પરિમિતિ પરથી આપણે એનું માપ શોધીએ. તો સૌથી પહેલા ત્રિકોણની બાજુનો સરવાળો બરાબર ત્રિકોણની પરિમિતિ. હવે સ્વાભાવિક છે કે ગુણોત્તરના પ્રમાણમાં છે એટલે આપણે x ના સ્વરૂપમાં લેશું એને, એટલે 12x વત્તા 17x વત્તા 25x બરાબર 540. હવે 12 ને 17 29 ને 25 54 થશે, એટલે આપણે અહીંયા કરીએ 54x બરાબર 540. હવે x ની સાથે 54 ગુણાકારમાં છે, ઓલી બાજુ જાય તો ભાગાકાર, એટલે 540 ભાગ્યા 54, એટલે જવાબ આવશે 10. હવે અહીંયા x ની કિંમત 10 મળે છે, એટલે આનો તમે ગુણાકાર કરો તો 120, આ એ બાજુ કહી દો આને, બી બાજુ છે 10 ગુણ્યા 17 કરો એટલે 170 અને 10 ગુણ્યા 25 કરો એટલે 250. હવે અહીંયા આપણને અર્ધ પરિમિતિ છે તો અર્ધ પરિમિતિ પણ ખ્યાલ આવે છે. 540ના આપણે અડધા કરીએ પરિમિતિના, એટલે આપણને મળશે 270. એ આપણી અર્ધ પરિમિતિ બની ગઈ છે, એટલે ગેસ બની ગઈ છે. હવે હેરોનના સૂત્રમાં છે આપણે કિંમત મૂકવાની છે અને કિંમત મૂકી અને આપણે દાખલો ગણીશું. ચાલો, હેરોનનું સૂત્ર તો વર્ગમૂળમાં S, S minus B, S minus C. S ની કિંમત કેટલી છે? 270. પછી તો કે 270 માઇનસ 120, પછી 270 માઇનસ 170 અને 270 માઇનસ 250, આવી રીતે છે. હવે આપણે શું કરીએ છીએ, જો 270, 270માંથી 120 જાય એટલે 150 ગુણ્યા 270માંથી 170 જાય એટલે 100, 270માંથી 250 જાય એટલે 20. આવી રીતે આવશે. કેમ કે અહીંયા 270 છે, એસ એસ માઇનસ એ એટલે 270 માઇનસ 120 એટલે 150, 270 માઇનસ 170 એટલે 100, 270 માઇનસ 250 એટલે 20. હવે અહીંયા શું આવે છે જુઓ, તો કે સૌ પ્રથમ આપણે છે આના ભાગ પાડીએ. 270ના ભાગ પાડીએ એટલે 9 તેરી 27, એટલે 9 ગુણ્યા 30 આવી રીતે થશે. પછી 150 છે એટલે 30 પંચા 150, પછી 100 છે તો 20 પંચા 100, અને અહીંયા કેટલા છે? હવે જે સંખ્યા બે વખત છે એ સંખ્યાને આપણે બહાર કાઢીએ તો અહીંયા 30 બે વખત છે, પછી 20 પણ બે વખત છે, પછી અહીંયા 5 પણ બે વખત છે, અને અહીંયા 9, 9નો મતલબ થાય 3 તેરી 9, એટલે 3ને પણ આપણે બહાર કાઢી લઈશું. હવે અહીંયા 3 દુ 6 અને પાછળ લાગ્યા 2 મીંડા, 5 તેરી 15, 15 6 90 અને પાછળ લાગ્યા 2 મીંડા, એટલે 6 9000 સેમીનો વર્ગ. અહીંયા આપણને બહુ સિમ્પલ રીતે આપ્યું છે, ત્રિકોણની બાજુ ગુણોત્તરમાં આપેલી છે અને પરિમિતિ નોર્મલ આપી છે આપણને. એટલે પરિમિતિના ઉપયોગથી ગુણોત્તરવાળી જે સંખ્યા છે ને એક્સના સ્વરૂપમાં મૂકી અને સૌ પ્રથમ આપણે એક્સની કિંમત શોધી 10, પછી એક્સની જગ્યાએ 10 મૂક્યા એટલે 12 ગુણ્યા 10 તો અહીંયા આવી ગયો 120, 17 ગુણ્યા એક્સ એટલે 170, 250. આ ત્રણેય બાજુના માપ મળી ગયા. ત્યારબાદ અહીંયા જે પરિમિતિ આપી છે તો આપણે એસ એટલે અર્ધ પરિમિતિ થાય એટલે આના અડધા કરીએ ભાગ્યા 2 તો 270. પછી હેરોનનું સૂત્ર અને હેરોનના સૂત્રમાં કિંમત મૂકી, પછી આપણે ભાગ પાડ્યા 270ના 2, 9 તેરી 27 એટલે 270, 150ના 30 ગુણ્યા 5, 100ના 50 200 અથવા 20 પંચા અને 20ના એમ. જે સંખ્યા બે વખત હતી એ સંખ્યાને બહાર કાઢતા ગયા તો વર્ગમૂળની અંદર એક સંખ્યા વધી. 600 ગુણ્યા 15 કર્યું તો 9000 સેમીનો વર્ગ. વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં તમને કોઈ તકલીફ હોય, સમજાણું ન હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મારા નવા વિડીયો તમારા સુધી પહોંચે. જય હિન્દ, જય.